સાબરકાંઠાના ઇડર- હિંમતનગર હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં પતિ પત્નીના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. ડ્રાઈવરે કાર પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. વડોદરાનો પરિવાર અંબાજી દર્શન કરવા જતા વચ્ચે જ અકસ્માત નડ્યો હતો. રાજ્યમાં રોડ અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. રોજબરોજ રાજ્યમાં અકસ્માતના બનાવ પણ વધી રહ્યા છે. ત્યારે આજે સાબરકાંઠાના બનાવમાં પતિ પત્નીનું મૃત્યુ થયું છે. સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો હતો અકસ્માત. સાપાવાડા પાસે કારે પલટી મારતા માતા તેમજ પિતાનું મોત થયું હતું. બે બાળક તેમજ બે પરિવારના સભ્યો ઘાયલ થયા હતા. મૃતદેહને ઈડર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ચાર લોકોને ઈડર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે હિંમતનગર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. વડોદરાનો પરિવાર અંબાજી દર્શન કરવા જતા વચ્ચે જ અકસ્માત નડ્યો હતો, જેમાં પતિ અને પત્નીનું મોત થયું હતું.